દિવાળી નો આવતી હોય ને તો સારું સારું. ઈ જ નથી ખબર પડતી, આ બૈરાન કામ કરવાનું હોય કે મારે કરવાનું, ઈ જ નથી ખબર પડતી. હું એને પાણી લાવ્યો કે ઈ મને પાણી લાવી, બોલો. કેટલા વાસણ કાઢતી તો થોડાક બદલે.
હાલો, બોલ બોલ ના કરતો. અડધા વાસણ કાઢ્યા છે, આ ઝુમર હારા ઘસ નાખજો. આમાં શેપટ બેપટ ના રહેજો. આમ હું જો અડધા કાઢ્યા છે, હજુ અડધા ઘરમાં પડ્યા છે.
એમ કે જા, બીજા બધા ગામમાં લેતા જા થોડા.
ગામમાં શું લાવવા જોઈએ? આપણે તો વાસણ એટલા છે ને ખોટે વાત નથી. અહીંયા ગામમાં શું લાવે? તમે મારી મદદ કરાવે એટલું સારું કહેવાય. બૈરાને મદદ કરાવવી પડે.
એટલે હું તારો ધણી શું, કઈ ધનેરું નથી.
તો ધનેરું ના એટલે એને પણ બૈરાને મદદ કરાવો ને તો સારું. બૈરાને ગમે કે મારા ઘરવાળા હારા છે, બધું કામ કરાવે.
હું કંકોડા ગમે, તું બુડી જાને. આ બધું હું મારે નથી કઈ કરવાનું.
હજુ આ જો ખાટલી ઘસવાની છે, હજુ આ ઘોડો ઘસવાનો છે, બધા ઘસવાના જ છે, તમારે જ ઘસવાના છે. પછી બધે મને દેવા આવવાનું ઘરમાં.
જા ને ભાઈ તું અહીંથી.
હારું, હું ઝાપટું, પછી બંધ વાસણ દઈ દીજો બધા.
યા, મારે બેટું કોઈ જોતું નથી ને, નક્કી છે આવડો વાસણ જોવે આબરૂના કાકરા થશે. આમ તો વાડીમાં કોઈ ન જોવે. છાનમાનો ગેટ નાખું તા જવું. લગ્ન કરતા નહીં એ કઈ, નકર આવી દિશા થશે ઉપર આવું.